તો મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતવાસીઓ, થઈ જાઓ ફરી એક વખત વરસાદના મોટા અને મિત્રો ખાસ કરીને જળબંબાકાર થવાય તેવા મિત્રો આગાહીના સમાચાર મિત્રો આવી ગયા છે. એક સાથે બે બે સિસ્ટમો મિત્રો સક્રિય થશે, જેને લઈને ગુજરાતની ઉપર તો મિની વાવાઝોડા સાથે વરસાદ તૂટી પડશે. સાથે સાથે મિત્રો બંગાળની ખાડીમાં પણ એક સાથે મિત્રો બીજી સિસ્ટમ ઉત્પન્ન થશે, જેને લઈને કન્ટિન્યુ એક મહિના સુધી ગુજરાતની અંદર વરસાદી માહોલ છે જામેલો રહેશે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો, એક સિસ્ટમ હજી મિત્રો ગુજરાત ઉપર આવીને પૂરી નહીં થાય ત્યાં જ મિત્રો બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ મિત્રો આવી જશે અને ભૂક્કા કાઢશે. અને બીજી સિસ્ટમ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આગળ વધીને જશે ત્યાં સુધીમાં ત્રીજી સિસ્ટમ આવી જશે. એટલે કે કન્ટિન્યુ ગુજરાતની ઉપર મિત્રો વરસાદી માહોલ છે જામવાનો છે, જેને લઈને જોવા જઈએ તો ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદના સમાચાર મળી રહ્યા છે. એક સાથે બે બે સિસ્ટમો એક્ટિવ થવાને કારણે 2-3 દિવસના વિરામ બાદ મિત્રો ખાસ કરીને વરસાદ તૂટી પડશે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને વાત કરવાના છે કે કઈ રીતે સિસ્ટમ છે ગુજરાત તરફ મિત્રો આગળ વધી રહી છે અને ટૂંક સમયની અંદર જ આ સિસ્ટમ વધારે ભૂક્કા કાઢવાની છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો કે કઈ રીતે છે, આવી રીતે તમે જોઈ શકો છો ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર ભેજ આવી રહ્યો છે, જે આગામી સમયની અંદર વધારે મજબૂત બની હિન્દ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનાવશે અને આ સિસ્ટમ આગળ વધી સમગ્ર ભારતની અંદર સારામાં સારો વરસાદ છે જોવા મળવાનો છે. આમ તો જોવા જઈએ તો ભારતની અંદર ચોમાસું છે એ જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર સુધી શરૂ થતું હોય છે. એટલે કે અત્યારે મિત્રો હાલ ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે. જુલાઈ મહિનાની અંદર ખાસ કરીને કાંઈ વરસાદ જોવા મળ્યો નહીં. ઓગસ્ટના પણ પહેલાં 15 દિવસ મિત્રો વરસાદને લઈને નહીવત આગાહી છે. ત્યારબાદ એ વાત કરીએ તો ઓગસ્ટ મહિનો અડધો અને સપ્ટેમ્બર મહિનો અડધો, આમ એક મહિનાનો વરસાદી રાઉન્ડ જોવા મળશે. ત્યારબાદ ચોમાસું છે ધીમે ધીમે વિદાય છે લેતું હોય છે. તો આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી સાથે વાત કરવાના છીએ. તો ખાસ કરીને વરસાદને લઈને તેમજ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની પણ આગાહીની વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ધીમે મિત્રો આપણે મેપ જ જોઈએ કે ખાસ કરીને આ જે વરસાદની આગાહી છે એ મિત્રો હાલ શક્યતા નથી. હાલ મિત્રો છે હૈદરાબાદ છે, તેમજ મિત્રો મધ્યના જે દક્ષિણ ભારતના રાજ્યો છે અને પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર જ મિત્રો ભારે વરસાદી માહોલ છે. તેમજ દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. બાકી નહિવત વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો. એમાં પણ 10 તારીખ પછી તમે જોવા જાઓ તો 10 તારીખ પછી ક્યાંય પણ ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી નથી. ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર માહોલ જામતો જશે. 12 તારીખની આસપાસ આપણને મિત્રો પૂરેપૂરા સંકેતો મળી જશે કે આ સિસ્ટમ કેટલી મજબૂત છે અને કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદ લાવનારી છે.
13 તારીખની અંદર ધીમે ધીમે આ સાયક્લોન છે બનવાનું શરૂ કરી નાખશે અને જેને લઈને મિત્રો ભારતીય હવામાન વિભાગ સતત મિત્રો નજર રાખી રહી છે. અહીંયા તમે મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો કે કઈ રીતે સિસ્ટમ છે એ 13 તારીખની આસપાસ બનતી દેખાઈ રહી છે અને આ વખતે આ સિસ્ટમ છે એ ડાયરેક્ટ મિત્રો ગુજરાત તરફ આવવાની છે. ગુજરાતના ખંભાતના અખાત અને કચ્છના અખાતમાં થઈ અરબી સમુદ્રની અંદર પસાર થવાની છે, જેને લઈને મિની વાવાઝોડા સાથે દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ રહેશે. ત્યારબાદ આપણે શરૂઆતમાં જ વાત કરી કે બીજી સિસ્ટમ આવશે. આ બીજી સિસ્ટમ છે થોડીક ઉપરના તરફ એટલે કે ઉત્તર ગુજરાત તરફથી પસાર થશે કચ્છમાંથી, જેને લઈને એ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળશે. એટલે કે સાતમ આઠમનો તહેવાર જેવો પૂરો થશે તેવી જ આ સિસ્ટમ છે પોતાનું રૂપ બતાવવાનું શરૂ કરી દેશે. અહીં તમે જોઈ શકો છો ખૂબ જ મોટી સિસ્ટમ છે. સૌથી મોટી વાત એ કે આની પહેલાં જે સિસ્ટમો બનતી હતી આ સિસ્ટમો છે એ નાની બનતી હતી અને ખાસ કરીને અરબી સમુદ્રમાંથી ખૂબ તેજ પવન આવવાને કારણે આ સિસ્ટમ છે એ રાજસ્થાન તરફ મિત્રો ફંટાય, પણ આ વખતે એવું નહીં થાય. તેનું કારણ મિત્રો અહીંયા તમને જણાવી દઈએ કે સિસ્ટમ છે એ આ વખતે ખૂબ જ મોટી અને લાંબી છે. અત્યારે જે સિસ્ટમ છે એ અહીંયા પહોંચી છે 15 તારીખની આસપાસ, તો પણ તમે અહીં જોઈ શકો છો એની પાછળ બેકઅપ કેટલું છે. મિત્રો પેસિફિક મહાસાગર છે, ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ ખંડ છે, ત્યારથી સતત મિત્રો ભેજ છે એ આયલો આવે છે અને આ ભેજ મિત્રો હજુ પણ વધારે દબાણ કરી અને આગળ વધશે, જેને લઈને આ સિસ્ટમ છે સંપૂર્ણ રીતે ગુજરાતની અંદર આવવાની છે અને ગુજરાતની ઉપર 16 તારીખથી આ સિસ્ટમ છે એ તેની અસર શરૂ કરી દેશે અને જેને લઈને 16-17 તારીખથી ભારેથી અતિ ભારે વરસાદ થશે અને 18 તારીખની આસપાસ આ સિસ્ટમ છે ગુજરાતની એકદમ માથે હશે. અહીં તમે જોઈ શકો છો. એટલે 16-17 તારીખે આવો પણ 18 તારીખ અને 19 તારીખે ભૂક્કા કાઢી નાખે, જળબંબાકાર થાય તેવો વરસાદ. 20 તારીખ પછી મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ થોડીક આગળ વધી અને દરિયા તરફ મિત્રો જતી રહેશે, એટલે કે દરિયામાં જેમ જશે તેમ આ સિસ્ટમ વધારે મજબૂત થશે. અહીં તમે જોઈ શકો છો. અને ગુજરાતમાં પણ ભારે તેજ પવન છે ફૂંકાશે, જેને લઈને વરસાદનું પ્રમાણ તો ઘટી જાય છે પરંતુ તેજ પવન જોવા મળતું છે. આ સિસ્ટમ હજી પૂરી નહીં થાય ત્યાં જ મિત્રો બીજી સિસ્ટમ અહીંયા તમે જોઈ શકો, બીજી સિસ્ટમ ગુજરાત તરફ મિત્રો આવી જશે, એટલે કે તૈયારી બતાવી દેશે. એટલે કે ઉપરાઉપરી બેક ટુ બેક સિસ્ટમો આવવાને કારણે ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ કન્ટિન્યુ પડવાનો છે. અહીંયા 22 તારીખ સુધીનો કન્ટિન્યુ મેપ જોઈ શકો છો. બીજી જે સિસ્ટમ બની આ સિસ્ટમ પણ એટલી મજબૂત અને ખૂબ જ મોટી છે, જે પણ આગામી સમયની અંદર ગુજરાત ઉપર આવી અને ખૂબ જ ભારે વરસાદ લાવવાનો છે. આ સિસ્ટમ પૂરી થશે ત્યારબાદ મિત્રો ત્રીજી સિસ્ટમ સતત મિત્રો પાછળથી બેકઅપ અને ભેજ આવી રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો સતત પાછળથી ભેજ આવી રહ્યો છે, એટલે આ બીજી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર પહોંચશે ત્યાં જ છે મિત્રો ત્રીજી સિસ્ટમ છે બની જશે અને ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદી માહોલ છે એ જામવાનો છે. હવે મિત્રો, ગુજરાત હવામાન વિભાગની અને ભારતીય હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી પણ આપણે જોઈ લેવી. જોઈ શકો છો, ગઈકાલે નહિવત વરસાદ પડ્યો. જોવા જઈએ તો માત્ર ને માત્ર 7થી 8 જિલ્લાની અંદર વરસાદ પડ્યો. એ પણ મિત્રો 1 mm એટલે કે અડધો ઇંચની પણ પા ઇંચ કરતાં પણ ઓછો વરસાદ, એટલે કે નહિવત, ખાલી બતાવવા પૂરતા આંકડા છે. આ બાજુ ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો, 9 તારીખનો સમગ્ર ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે. જ્યારે સમગ્ર ભારતની વાત કરીએ તો યલો, એટલે ક્યાંક ક્યાંક છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા પડી શકે છે. 10 તારીખનો મેપ જોઈ શકો છો, ગ્રીન એલર્ટ. ભારતની અંદર પણ ગ્રીન એલર્ટ, પૂર્વના રાજ્યોની અંદર થોડોક વરસાદ છે. આ સિવાય 11 તારીખથી ધીમે ધીમે ગ્રીન એલર્ટ છે જોવા મળી રહ્યો છે. પૂર્વના રાજ્યોની અંદર થોડોક વરસાદની શક્યતા છે. 12 તારીખથી પણ તમે જોઈ શકો છો ગુજરાતમાં ગ્રીન એલર્ટ, પરંતુ અહીંયા પૂર્વના રાજ્યોની અંદર કન્ટિન્યુ વરસાદ ચાલુ રહ્યો છે. આ સિવાય 13 તારીખની વાત કરીએ તો ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે, પરંતુ ધીમે ધીમે આ જે સિસ્ટમ બનવાની છે તેની શક્યતાઓ હવે ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે. અહીં તમે 14 તારીખનો મેપ જોઈ શકો, 14 તારીખથી ગુજરાતમાં ગ્રીન એલર્ટ, પણ અહીંયા જે ખાંચો પડી રહ્યો છે એ બતાવે છે કે સિસ્ટમ છે હવે ધીમે ધીમે મિત્રો આગળ વધવાનું નામ લેશે. આ સિવાય ગુજરાતની અંદર જોવા જઈએ તો ગ્રીન એલર્ટ છે, છૂટાછવાયા વિસ્તારમાં હળવોથી લઈને મધ્યમ વરસાદ, પરંતુ પા ભાગની અંદર માત્ર ક્યાંક ક્યાંક જ મિત્રો એકાદું વરસાદી ઝાપટું જોવા મળી શકે છે. આ 9 તારીખનો મેપ છે. અહીંયા મિત્રો 10 તારીખનો મેપ જોઈ શકો છો, ગ્રીન એલર્ટ. 11 તારીખનો મેપ જોઈ શકો છો, ગ્રીન એલર્ટ. 12 તારીખનો મેપ જોઈ શકો છો, ગ્રીન એલર્ટ. એટલે કે કોઈ વરસાદને લઈને મિત્રો આગાહી નથી. 13 તારીખને લઈને મિત્રો તમે જોઈ શકો છો ગ્રીન એલર્ટ અને 14 તારીખને લઈને જોઈ શકો છો ગ્રીન એલર્ટ. એટલે કે કોઈ વરસાદને લઈને મિત્રો આગાહી જોવા મળતી નથી, એટલે કે એકદમ મિત્રો ગ્રીન એલર્ટ છે. તો હાલ મિત્રો વરસાદને લઈને આગાહી નથી. 15મી ઓગસ્ટ ઉજવી લ્યો, સાતમ આઠમ કરી લ્યો, ત્યારબાદ મિત્રો વરસાદ છે પોતાનું રંગ બતાવશે, ભૂક્કા કાઢી નાખે તેવો કન્ટિન્યુ વરસાદ આવશે. જ્યાં પણ વરસાદની ઘટ છે તમામ ઘટ છે એ પૂરી થશે તેવી મિત્રો હાલ મિત્રો આગાહી પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.